કેમ છો ખેડૂત મિત્રો? તમે જેની ફાઇનલી રાહ જોઈ રહ્યા છો તે સમય હવે આવી ગયો, કારણ કે ખેડૂત મિત્રો ઘણા એવા વિચારતા હતા કે સરકાર તુવેરની ખરીદી કરશે કે નહીં કરે. તો ખેડૂત મિત્રો, ફાઇનલી સરકાર તુવેરની ખરીદી કરશે તેવું જાહેર થઈ ગયું છે, જેમની તારીખ આગામી ત્રણ બે પચીસના રોજ શરૂ થશે અને એમની પૂર્ણ થવાની તારીખ વીસ બે પચીસના પૂરી થઈ જશે. તો મિત્રો, વહેલી તકે બને ત્યાં સુધી રજિસ્ટર કરાવી લેવું. એમાં પ્રતિ ક્વિન્ટલ સાત હજાર પાંચસો પચાસ ભાવ નક્કી કરેલો છે, એટલે કે આપણે જો મણનો હિસાબ કરીએ તો પ્રતિ મણ પંદરસો ને દસ રૂપિયા જેવું ભાવ નક્કી થયો છે. તો આવા જ ખેતીને લગતા વીડિયો તથા માહિતી જોવા માટે અમારી ચેનલ આજે જ સબસ્ક્રાઈબ કરો એન્ડ લાઈક, શેર. જય શ્રી કૃષ્ણ.